હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? મજામાં છો? આપણે છે મજામાં અને પછી આવી ગયા છે એક નવો વિડીયો લઈને. તો આપણે ઉઠી ગયા હતા હમણાં, તૈયાર થઈ ગયા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા. જો તમે યમનોત્રી સાઈડ આવતા હોય, આ સાઈડથી આવતા હોય તો તમે આ સાઈડનો આ બ્રિજ જોઈ શકો છો અને અહીંયા આ બોર્ડ લગાવેલું છે, પાલીઘાટ 3 કિલોમીટર. તો આ બોર્ડની એક્ઝેક્ટ સામે જ અહીંયા હોટલ છે. હોટલનું નામ જોઈ લો. તો હોટલનું નામ જોઈ લો, Hotel Shraddha Palace and Restaurant. બહુ સરસ મજાની એમણે સર્વિસ આપી. જમવા બમવાનું એકદમ સરસ હતું, જમવાનું જોરદાર હતું. और ये आंटी जी चाय बना रहे हैं। आंटी जी, आपका चाय बहुत बढ़िया था और शाम का खाना भी बहुत बढ़िया था। अच्छा खाना बनाया आपने।
अच्छा बनाया।
हाँ, कब से आपने होटल खोला है ये?
2 साल हो गए।
आंटी जी ने 2 साल से ये होटल खोला था और सर्विस बढ़िया दे रहे हैं। अगर आप यहाँ पे आओ, यमुनोत्री वाले रास्ते पर आओ, तो मैंने आपको दिखाया वो पिलर वाला, 3 किलोमीटर वाले पिलर के सामने ही इनका रेस्टोरेंट है। यहाँ आके आप विजिट कर सकते हो। आंटी जी, चलते हैं।
Bye bye bye. शाम का आना, इधर ही रहो, इधर ही बैठना आज।
हाँ, शाम को आएंगे तो चौकस इधर ही आएंगे हम। આંટીજી બોલે, અરે ગુજરાતી યાર. આંટીજી જોડે વાત થઈ ગઈ. આંટીજીએ મસ્ત સરસ મજાનું જમવાનું બનાવેલું. આપણે સર્વિસ સારી મળી. આપણી ગાડીઓ તૈયાર થઈ ગઈ. હર હર મહાદેવ મિત્રો, તો આપણે પાછા પહોંચી ગયા છીએ માં યમનોત્રીના ધામમાં અને હમણાં જ આવ્યા છે. આ રહી આપણી ગાડી, હમણાં જ આવ્યા છે અને અહીંથી આપણે જ હવે શરૂ કરીશું માં યમનોત્રીએ જવાનો રસ્તો 5 કિલોમીટરનો. તો 5 કિલોમીટર આપણે ચાલીને જવું પડશે અને ઠંડીનો માહોલ એટલો બધો ખતરનાક થઈ ગયો છે અહીં ગાડી, જે પાછળ ઠંડી નથી એનાથી ડબલ ઠંડી થઈ ગઈ છે. હાથના મોજા બધું કાઢવું પડશે, પ્લસ મફલર બફલર ટોપી બોપી જે હોય બધું ચડાવવું પડશે, કારણ કે ઠંડીનો માહોલ એટલો ખતરનાક થઈ ગયો કે અત્યારે મારો હાથ પણ થથડી રહ્યો છે. વિડીયો બનાવતા બનાવતા બહુ જ ઠંડો ઠંડો પવન લાગી રહ્યો છે. ખરાબ થઈ ગયો છે. ઠંડીના લીધે હાલત ખરાબ થઈ જશે. આ રહ્યા અમારા ડ્રાઈવર સાહેબ.
Hello hello hello.
આ ડ્રાઈવર સાહેબ એકદમ મસ્ત સેફ જર્ની કરીને આયા. સાહેબ ખાડા બાડા તો આયા, પણ એટલું એમને અહેસાસ નહીં થવા દીધો ખાડાનો. તો મસ્ત ડ્રાઇવિંગ કરી. એમનો નંબર હું તમને મેન્શન કરી દઈશ, તો નીચે નંબર આવી દઈશ જોઈને, અને તમે આવતા હોય તો એમનો કોન્ટેક્ટ કરી લેજો.
Char Dham यात्रा के लिए कभी भी आओ, कभी भी संपर्क कर सकते हो।
ચાર ધામ યાત્રા માટે હવે આ સારી એવી, हाँ, कभी भी संपर्क कर सकते हो।
9805053422।
भैया नंबर दे रहे हैं, दोनों नंबर दे दो आपके।
9027111563।
ये भैया का नंबर है और इनका भी दे।
ये मेरा नंबर है 9805053422। कॉल।
તમે ગુજરાતથી જ્યારે પણ અહીં આવો છો તો અમનો સંપર્ક કરજો. તમને ચાર ધામ યાત્રા માટે ગાડી બુકિંગ કરવી હોય તો આ ભાઈ સારી અને સસ્તી એ રીતના અને સારું એવું ડ્રાઇવિંગ છે એમનું, રફ એન્ડ ટફ ડ્રાઇવિંગ નહીં. તો તમે અહીં અને અહીંયા ગાડી અમનો સંપર્ક કરી શકો. નંબર તો અમને લીધો એ તમને હું નીચે લખી પણ દઈશ. તો મળીએ, માં યમનોત્રીના દર્શન કરીએ. તો ફાઇનલી મિત્રો, આપણે યમનોત્રી માતાનો ટ્રેક ચાલુ થઈ ગયો છે. યમનોત્રી માતાના ટ્રેક ઉપર આપણે આવી ગયા છે. હવે નીકળીએ આપણે ઉપર. આવો કંઈક નજારો છે અહીંયા. અહીંયા તમે ઉપર આમાં બેસીને પણ ઉપર જઈ શકો છો, પણ ખાલી 5 કે 6 કિલોમીટરનો ટ્રેક છે, આપણે ચાલીને જઈશું. જેનાથી ના હેડાય એ આ પાલકીમાં પણ બેસી શકે છે. પાલકીમાં બેસી અને ઉપર જવાય. જોવા ભાઈ, યમનોત્રી 5 કિલોમીટર અહીંથી. આપણે પેલા જે બરફ જેવું દેખાય છે ને, ત્યાં જવાનું. આ સાઈડ રાઈટ, આ પહાડની પાછળ. ભાઈ, અહીંથી આપણે યાત્રા થોડી તેજ થઈ ગઈ છે. થોડો થોડો આમ થાક જેવું થોડું સામાન્ય એવું લાગે, થાક જેવું એવું કંઈક થોડું સામાન્ય લાગે, પણ વાંધો નહીં, તમે ચડતા રહેશો તો કંઈ પહોંચી જશો. આ પારુલબેન ને બધા બેસી ગયા. તમે ચાલી ના શકતા હોય તો ઘોડા પર પણ બેસી શકો છો. અહીંયા આગળ રજીસ્ટ્રેશન ચેકિંગ થઈ થઈ રહ્યું છે. તમે રજીસ્ટ્રેશન કરાવવા વગર આવો તો આગળ જવા દેવામાં નહીં આવે, એટલે રજીસ્ટ્રેશન કરાવીને જ આવજો જ્યારે બી આવો ત્યારે.
रजिस्ट्रेशन दिखाइए अपना। आपका रजिस्ट्रेशन कहाँ है? इनके साथ है आप? ये यहाँ खड़े हैं।
તઈ અમે રજીસ્ટ્રેશન ચેક થાય છે.
रजिस्ट्रेशन दिखाइए। चलो भाई साहब, रजिस्ट्रेशन कहाँ है आपका? रजिस्ट्रेशन दिखाइए वहाँ पे।
તો ભાઈ રજીસ્ટ્રેશન અનિવાર્ય છે. તમે ઓનલાઈન અથવા તો તમે હરિદ્વારથી પણ કરી શકો છો. તો તમે અહીં આવતા હોય તો રજીસ્ટ્રેશન કરાવીને જ આવજો. રજીસ્ટ્રેશન વગર તમને તકલીફ પડી શકે છે. તો રજીસ્ટ્રેશન ઓનલાઈન બી થાય છે અને હરિદ્વારમાં આવીને તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. લગભગ 3 કિલોમીટર કાપ્યો છે, હજુ 3 કિલોમીટર જેવું રહ્યું. તો ભાઈ આપણે ચાલતા ચાલતા આવી ગયા હતા. હવે સીધો રસ્તો પૂરો થાય છે અને હવે ચડાઈ વાળો રસ્તો ચાલુ થાય છે. અહીંથી ચડાઈ વાળો રસ્તો. ભાઈ ખડી ચડાઈ ચાલુ થઈ ગઈ છે. આપણે નીકળી ગયા. આપણે ચાલતા ચાલતા થોડી શ્વાસ લેવામાં થોડી થોડી તકલીફ થાય છે, એટલે બોલવામાં તકલીફ થાય, કારણ કે ચડવાઈ સીધી છે એટલા માટે. જો તમે નજારો ચેકઆઉટ કરો. તો ભાઈ થોડું ચાલતા ચાલતા એનર્જી માટે ચા પીવા રોકાઈ ગયા છે. ચાનો ઓર્ડર આપી દીધો. અહીં ચા બનશે આપણી. ચા બનાવે છે આપણી. ચાનો ઓર્ડર આપી દીધો. તો ભાઈ ચાય આવી ગઈ છે. આપણે ચાય પીએ, નાસ્તો કરીએ, બિસ્કિટ ખાઈશું, બહુ કશું ખાવાનું નહીં. ચા બાપી અને પછી નીકળીએ આગળ. તો મિત્રો ચા નાસ્તો કરી અને નીકળી ગયા છે મા યમુનોત્રીના દ્વાર તરફ. જો શ્વાસ ચડી જાય છે પણ ધીમે ધીમે ચાલીએ છે, કારણ કે શ્વાસ ચડી જવાની તકલીફ થાય. અને જ્યારે શ્વાસ ચડતો હોય તો દવાનું સામાન તમારો જોડે લઈને જ આવજો. જે કંઈ મેડિસિન હોય એ જોડે લઈને જ આવજો, એમને એમ આવતા નહીં. તો મિત્રો અહીંથી યમુનોત્રી 3.750 કિલોમીટર રહ્યું, જોઈ લો. આટલું ડિસ્ટન્સ આપણે સમથિંગ બે અઢી જેવું આપણે પાર કર્યું અને 3.700 મીટર રહ્યું. એટલું પાર કરીએ એટલે દર્શન થશે મા યમુનાના. તો એ સામે બરફ તમને દેખાતો હોય તો કેમેરામાં બતાવવાની કોશિશ કરું.
ભાઈ બરફ છે. જો ભાઈ આગળ ઘોડા જાય છે. થોડીક થકાન જેવું થઈ ગયું, હોફી જવાય છે, શ્વાસ આમ ફૂલે એવું લાગે, પણ બહુ તકલીફ નહીં નોર્મલી, કારણ કે આમ ચડવાનું આવે એટલે એવું તકલીફ તો થોડી ઘણી રહેવાની. અને ઘોડાની ખાસ વાત એ છે કે ઘોડા પૂરેપૂરા ટ્રેન્ડ છે, લાત મારવાની કોઈ એ નહીં, કોઈ તકલીફ નહીં. તમે જોડે રહીને નીકળે પણ લાત નહીં મારતા, એટલે પૂરેપૂરા ટ્રેન્ડ ઘોડા છે. તો ભાઈ રસ્તો હવે થોડો ઢલાનવાળો થઈ ગયો અને ધીમે ધીમે તમે શાંતિથી ચાલશો તો તમે પહોંચી શકો. એકદમ ઉતાવળથી તમે ચાલવાની કોશિશ કરો તો તમને શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે, પણ ધીમે ધીમેથી ચાલશો તો તમે આરામથી પહોંચી જશો. અને રસ્તો અહીંયા આગળ બહુ સાંકડો છે, એટલે ઘોડાવાળા આવે તો ઘોડો લાત તો ના મારે, પણ કદાચ ઘોડાનો ધક્કો વાગવાય આપણે પડી શકીએ, એટલે હાચવી અને હેડવાનું. બાકી ઘોડા તો એક ટ્રેન્ડ જ હોય, તમે સાચવીને ચાલશો તો બરાબર છે. બાકી અહીંના ઘોડા ટ્રેન્ડ હોય, લાત બાત મારે નહીં. તો બન્યા રહો વિડીયો. આગળમાં યમનોત્રીના આપણે દર્શન કરાવીએ. યમનોત્રી માતાના ઉદ્ગમ સ્થાન પર જઈએ છીએ આપણે, તો તમને તેના બી દર્શન કરાવીએ. તો બન્યા રહો આપણી વિડીયોમાં. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. રસ્તો થોડો ચડાઈ વાળો થઈ ગયો છે, તો સાચી સાચી નીકળીશું. નીચે માં યમનોત્રી.
आप देख सकते हैं नीचे पानी का झरना है, बहुत प्यारा सा सुंदर सा दिख रहा है, बहुत नेचुरल जगह है। Thank you दोस्तों, बाय।
તો પાછળ ઘોડાઓ આપણે ઓવરબ્રિજ પર આવી ગયા છે, પાછળ ઘોડાઓ આવી ગયા છે, આગળ બી ઘોડા છે, આપણે વચ્ચે ફસાઈ ગયા. તો ઘોડાવાળા ભાઈ નીકળી જવા દઈએ, કારણ કે ઉતાવળ કરે બે ભાઈ. તો એ કંઈક આ રીતનો પુલ છે. આ માં યમનોત્રી ઉપરથી આવો, આપણે ત્યાં ઉદ્ગમ સ્થળ પર જ જવાનું છે. તો બન્યા રહો આપણે વિડીયો, તમને બતાવીશું આગળ બધા જ નજારા. પેલા બાથી બેહાતું નહીં.
अरे बैठे रहो। अरे आप पकड़ आके घोड़ा पकड़, क्या भाई
नहीं, हम नहीं बैठेंगे। गिरा रहा है।
गिर जाइए।
बार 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 गिरा नहीं बैठेंगे।
सीधे बैठो।
ये बार बार गिरा रहा है भैया, हम नहीं बैठेंगे।
हाँ बैठो, ठीक है, आप सीधे रहो, सीधे ऐसे रहो।
પેલા આંટીને બીક લાગે છે ઘોડા ઉપર. ઘોડો કૂદી કૂદીને ચાલી રહ્યો છે, આંટીને બીક લાગે છે. તો આ આંટી એમ કહે છે કે મારે નીચે ઉતરી જવું છે, પણ ઘોડાવાળા ભાઈ એમ કહે છે કે તમે બેસી રહો, કશું નહીં પાડે. જો આગળ ગયા ત્યાંથી લેન્ડસ્લાઇડ થયેલી છે, જો આમ નીચે સુધી. થાક લાગ્યો એટલે અહીં બેસી ગયો. હજુ અહીંથી યમનોત્રી લગભગ 3 કિલોમીટર જેવું બાકી રહી ગયું. પહોંચી જઈશું હવે થોડાક ટાઈમમાં. વધારે થાક લાગ્યો એટલે આવીને બેસી ગયો છું. પાછળ આવે છે, એમનો વેઇટ કરીએ છીએ. એ આવો જો.
इसलिए देते हैं 200 की बेचते हैं, 150 बोनी का टाइम है इसलिए बता रहे हैं।
આ છે શિલાજીત, આ કેસર, આ કેસરની પડી કયો, આ હિંગ.
ये हींग, ये देखो पेड़ का गोंद आता है जो कि आपको तो बहुत महंगा मिलेगा इसीलिए। ये 100 रुपये का 100 ग्राम है, ओरिजिनल हींग मिलता है। खुशबू देखिए आप, ऐसा काम नहीं होता,
આના હિંગ આ ટાઈપમાં આ ફોર્મમાં આવે,
शुद्ध हींग मिलता है यहाँ ओरिजिनल। आपको इधर नहीं मिलेगा इसी, आपको इधर कोई चीज़ नहीं मिलेगी, यहाँ बहुत सस्ता मिलता है।
શુદ્ધ હિંગ કહેવામાં આવે છે. આપણા પાવડર આવે, આ લિક્વિડ ફોર્મમાં આવે. લિક્વિડ શું કહેવાય?
250 दे देना बोनी का टाइम, देख लो
તો ભાઈ ચડતા ચડતા થાકી ગયા એટલે એનર્જી એક ડ્રિંક લઈ લીધી છે, સ્ટિંગ, થોડી થોડી પીએ.
ये ले जाओ, 250 दे देना दो का। 125 की लगा दो यार भाई, और क्या
અને બાપા એના કૂતરાના વાર બહુ લાંબો હોય, કારણ કે અહીં ઠંડી વધારે પડે એટલા માટે ડોગીના વાર. થાકી અને બેઠા છે. અહીંથી લગભગ 1 કિલોમીટર જેવું રહ્યું છે. થોડી વાર ફરી આરામ કરી અને નીકળીએ. જો ઘોડો. તો થોડી વાર આરામ કરી અને પછી આપણે નીકળીએ મા યમુનાના દર્શન કરવા માટે. તો મળીએ, બનાવી રહેજો આપણા બ્લોગમાં.
તો મિત્રો, આ અંકલ એમ કહેતા કે 100 રૂપિયાનું 200 ગ્રામ હિંગ આપશે. આમ તો 150નું 100 ગ્રામ આલે છે, તો કે રિટર્નમાં તમે આવતા મારી જોડે લેશો તો તમને આલીશું 100 રૂપિયા 200 ગ્રામ. 200 ગ્રામ ને અંકલ? ફરી ના જતા હો. હા, હેડો, આવતો અમની જોડે જ લઈએ છીએ. થોડી એનર્જી માટે બટાકાના પકોડા લઈ લીધા, બટાકાના ભજીયા કે ને આપણી બાજુએ લઈ લીધા હતા. 50 રૂપિયાની, આ 100 રૂપિયાની બે પ્લેટ.
હા, બે પ્લેટ.
ચલો લઈ જાય અને ફરી ખાઈએ. 100 રૂપિયાની પ્લેટ છે એટલે થોડી મોંઘી તો પડશે, એક્સપેન્સિવ કહેવાય. તો મિત્રો, આપણે જ્યાં ચઢાઈ કરતા હતા લગભગ આપણે 3 કલાક લાગ્યા અહીં આવતા સુધી. 3 કે 3.5 કલાક જેવું થયું આપણે અહીં પહોંચતા. એટલે તમે સમજી જ ગયા છો કે કઈ આગળ એમ. હું તમને થોડીક જ વારમાં બતાવીશ, માં યમનોત્રી માતાનું મંદિરનું દર્શન કરાવીશ થોડીક જ વારમાં, બન્યા રહો. કારણ કે હવે બધી આમ જે થાક હતો એ બધો નીકળી ગયો. મંદિરના જોઈને આમ એવું લાગ્યું થાક જેવું કશું રહ્યું નહીં, પણ જે જ્યારે ચઢાઈ કરતા હતા ત્યારે બહુ જ થાક લાગતો હતો. અને આપણે મંદિર તરફ આપણે આવી ગયા છે. જો કે હેડાતું નહીં, હેડાતું નહીં, પણ થોડુંક થોડુંક કરી અને પાછા લાવી દીધા છે એમને યમનોત્રી માતાના દર્શન કરવા માટે. ગગુબેન બહુ જ થાકી ગયા હતા.
મહેસાણા વાળા પણ આવી ગયા છે.
અને મહેસાણા વાળા પણ આવી ગયા છે, અમારી જોડે જ છે માતાના દર્શન કરવા માટે. દોસ્તો, દર્શન કરો મા યમનોત્રી માનું મંદિર સામે. જો ચેક કરો, મંદિરનું શિખર જોઈ અને ગમે તેટલો થાક હોય બધો જ થાક જતો રહે. ઉપર યમનોત્રી ગ્લેશિયરમાંથી આ ઝરણું આવે છે, ચોફેરથી જો બધેથી આવતા હોય. તો ભાઈ ચેકઆઉટ કરો માં યમનોત્રી નું ઉદ્ગમ સ્થાન. કઈથી આવતું જો માં યમનોત્રી નું ઉદ્ગમ સ્થાન, દર્શન કરો. અને આ સાઈડે છે મંદિર, આ સાઈડે છે મંદિર. આપણે મંદિરની તરફ જઈ રહ્યા છે. આજુ ગરમ કુંડ, ગરમ કુંડમાં પાણીમાં નાહવું હોય તો નાહી શકશો. જો અહીં ગરમ ધુમાડો પણ નીકળતો હશે, જો કદાચ દેખાય તો તમને. જો એટલું ગરમ પાણી છે ત્યાં. તો ગરમ કુંડમાં નાહી અને તમે મા યમનોત્રીના દર્શન કરવા જઈ શકો છો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા યમનોત્રી અને જે ખુશી થાય છે અંદરથી, અંદરથી જે ફિલિંગ થાય છે બહુ જ જબરજસ્ત. તો આપણે આવી ગયા યમનોત્રી માના દર્શન કરવા માટે. ચેકઆઉટ કરો.
દેખો, ખાલી ખાલી નેચર ચેકઆઉટ કરો. માં યમનોત્રી, ત્યાંથી ગરમ પાણીના કુંડ છે. જો ગરમ પાણી નીકળતું દેખાતું હશે તમને. અને આ છે માં યમુના, એટલે કે યમનોત્રી. આ છે માં યમુના અને ઉપર છે મંદિર. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અહીં આગળ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા ગરમ કુંડમાં નાહવા માટે. જો નાય છે આ બધા. તો આ છે ગરમ કુંડ, ત્યાં પાણી નાહવાનું આવે, ગરમ પાણી મળશે. ગરમ પાણીના કુંડ છે ત્યાં નાહવા માટે. બધા સ્નાન કરી રહ્યા છે ગરમ કુંડમાં. સ્નાન કરી અને પછી જવાનું રહેશે મંદિરમાં દર્શન કરવા માટે. ભીડ જોવા ખાલી તમે. તો ચલો હવે સ્નાન બાન કરી અને મળીએ તમને પછી નાયા ભયા પછી. તો ફાઇનલી મિત્રો આપણે મા યમુનાના દર્શન કરી લીધા છે મંદિરમાં, માતા રાણીના દર્શન કરી અને આપણે અહીં આવી ગયા છે. રવિભાઈ ફોટા પાડે છે, જગુબેન ફોટા પાડે છે. અને આ છે યમુના માતાનું મંદિર, ચેકઆઉટ કરો. અને ત્યાં આગળ ખૂણામાં છે કઈ બી મંદિર છે, આ બી મંદિર છે. આવો કંઈક નજારો છે મંદિરનો. તો મિત્રો આપણે પાછળ છે ગરમ પાણીના કુંડ, જેમાં ચાવલનો પ્રસાદ એટલે કે ચોખાનો પ્રસાદ પોટલી વાળી અને અંદર ડુબાડી અને રાખી અને એનો પ્રસાદ બનાવવામાં આવે છે. તો જોઈ લઈએ આપણે એ પણ. અહીંયા ગાડી જે છે ત્યાં ગરમ પાણીના કુંડ છે, એની અંદર ચોખાની પોટલી રાખી અને પ્રસાદીના રૂપમાં એને લેવામાં આવે છે. તો ગરમ પાણીમાં રાખી અને ચોખાનો પ્રસાદ બનાવવામાં આવે છે. એ કુંડ હતા ત્યાં. હવે આપણે આવી ગયા છે બહાર મંદિરના પાછળ જોઈ શકો છો તમે મંદિર. સામે કંઈક આવો નજારો છે. જો આ છે આ માં યમુના માતાનું મંદિર.
परिवार की पूरी आ जाना चाहिए, आ जाओ। फिर से खड़े हो।
તો આવો કંઈક નજારો છે માં યમુનોત્રી મંદિરનો. અને નીચે છે માં યમુનોત્રી. તો મિત્રો, આપણે યમુનોત્રી માતાનું પાણી ઘરે લઈ જવા માટે અહીંથી બોટલમાં ભરી લઈએ. રવિભાઈ નીચે ભરવા ગયા. આપણે એક બોટલમાં ભરી લઈએ, ઘરે લઈ જવા માટે, પૂજા પાઠમાં કઈ કામ આવે એટલા માટે. તો મિત્રો, આપણે પાણી ભરી લઈએ. આપણે પાણી ભરી લીધું છે. પાણી સખત ઠંડુ છે, હાથ ઠંડી જાય એવું ઠંડુ પાણી છે સખત. ઢાંકણું બંધ કરી લો. એકદમ ઠંડુ ચિલ્ડ બરફનું ઉપર યમુનોત્રી ગ્લેશિયરથી આવતું પાણી, બરફ ઓગળી એનું પાણી છે. આપણે ભરી લીધું છે માં યમુનોત્રીનું પાણી. ભાઈ, જો તમે અહીંયા દર્શન કરવા આવતા હોય તો આ રીતના કપડાં નદીમાં નાખશો નહીં. આ રીતના કપડાં નાખી અને એન્વાયરમેન્ટ ખરાબ ના કરશો. જે આવે યાર નાખીને જતા રહેશે. કેટલા બધા કપડાં પડ્યા છે જો. આ રીતના કપડાં ના નાખશો કોઈ. દર્શન કરો માં યમુનોત્રી માતાનું મંદિર. તો ભાઈ, આપણે નીચે ઉતરવાની તૈયારી કરી દીધી છે, જોઈ લો.
હર હર મહાદેવ મિત્રો, તો આપણે ફરી ઉપરથી પાછા આવી ગયા છે મા યમનોત્રીના દર્શન કરી અને આપણી ગાડી ત્યાં ઊભી છે. હવે ગાડી નીકળી જઈએ, હવે ગાડી લઈને નીકળી જઈએ આપણે પાછા રૂમ પર. તો આપણે આ જ વિડીયોને અહીં એન્ડ કરીએ છીએ. આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.